હેલો યુટ્યુબ ફેમિલી, કી હે બધાની મજામાં? જો આપણો સાતમ આઠમનો મેરો તો બગડ્યો હોય તોય પણ અમે બીજે દી કાલે નીમમાં ને ગાતા.
તો મેરો મેયા
હું તો નહોતી ગઈ, પણ વીડિયો ઉતારવા અમે મોકલ્યા હતા મારી બીનને ને એણે. જુઓ તમે દરિયો કેવો તોફાન કરે. આ સોપાટીનું હે, મોટર લઈને જવાય હે. એટલો પવન હતો ને એટલું
એ જે હક નથી લેતી.
થોડીક વાર નીકળીએ તો એવી ટાઈટમાં આલું થઈ જાય એવું હતું. ટાણે દરિયો ફૂલ તોફાનમાં હે.
તારે ના
જો અહીં કાલે તો હા માણસ કલવેલતું હતું ને આજ જુઓ કંઈ હે તો અહીંયા અડધા અડધા જોવા આવ્યા કે કાં હે આમાં કાંઈ માણસ હમાય નહીં ને આ જુઓ સાતમ આઠમનો મેરો કેવો બધાયનો સુધરે ગયો.
થોડા આજ જોવો એનો એનો દી કેવો ખરાબ હાલે. જોટાણ સીસા ને બધું પૂરું કરવા. આજ પણ કાલે અંદર માગતા હતા, આજ આમ બારોબાર ને બારોબાર ગયા છે.
જો તો અડધા જોવા આવ્યા કે મેરો સાલો હોય કે ન હોય, પણ એ સાલું નહીં થાય.
જોવે સરખો
એ તો આવતા વર્ષે આ ઓરાની રેકડીઓ બધી જો જવા માંડી.
આ ઓરા વાળા સકલાઈ ગયા પોરબંદરમાં.
બધા હવ હવનો સામાન ભરીને ભાગવા માંડ્યા.
ગાડીનો કહે
ગાડીનો કહે કામ હોય.
જો ખાલી ખમ
આ વરસાદ આ પણ પાણી ભરાઈ ગયું છે, દરિયો ઓવરફ્લો થઈ ગયો છે.
પાણી જો તો અહીં ભરાઈ ગયું બધે.
વાંગા
ખરેખર આજુ ખેરે બધાયની સાતમ આઠમ સુધરે ગઈ. જો અહીં રેકડીને બધે અડધા અહીં રાખીએ કે મેરો સાલું થાય તો, પણ એ સાલું નહીં થાય મેરો ત્યાં પાકું છે. પોલીસવાળા બધે ઊભે ગયા ને કોઈની એવો નથી આગળ ન જવા દેતા, એટલે ત્યાંથી પછી પાછા વરે જાય. જો અહીં બધા હવ હવનો સામાન હારે
તને દરિયાના બે મિનિટ થાય કે ભીજાય કે નહીં?
કે જેટલો બેસ્યો હોય એટલો, કે કે આખી રાત મેં વર્યો હતો
હેઠે ઉતરે ને બે મિનિટ જો બિચારા બધા માણસની રાજી થાય.
ને હવારીને એવો ને એવો મેં વર્યો હતો.
જો ઓલી છોકરી કેવી જાય
બીજે બધે તો અમારે અહીંયા સેલ આવે ગઈ, ઘરને આંગણેથી પાણી જાય.
ગાંડી થામાં ઉતાર લે. હા, એટલે તો
એ તો તમે આગળ વિડીયોમાં જોયું જ હે, મેં પહેલાં રાખી દીધો એ. આ પછી એમાં એડિટિંગનું કામ બાકી હતું એટલે આને પછી રાખ્યો. આ મેરાને અંદરનો હે, જુઓ સરખડા ને બધું ઉતારવા માંડ્યા. જો ના એટલે એટલે પાણી હે, કડી કેણી જેટલું તો પાણી હે. ઉચરા નહોતા જોવા કેટલું પાણી હે, પણ અડધી મોટરનું એલું થઈ જતું હતું, ગોઠણી ગોઠણી હે. આ જો ભાઈ ને આ કરતી આવે લાઇટું વાઇટું ને બધું કહેતા હતા, કાઢવા માંડ્યા, હવ હવનું હકેલવા માંડ્યા.
જો આ બધી બંધ બંધ કરો એ બધા હાથમ આઠમનો મેરો. આમાં રખડે અડધે લગન ગોઠણી ગોઠણી ને અડધે લગન જો આગળ ભાઈ હતો તે થોડું થોડું પાણી હે નીસલા ઓલામાં જરા કંઈ હે વધારે. બધાય હવ હવનો સામાન ભરે ને જાય. જો આમાંથી તો આખા સગડોરે ઉતારે લીધા. તોય એટલો ફૂલ પવન હતો. જોવો બધા હવ હવની રેકડીઓ મૂકે મૂકે ને ભાગે ગયા બધા. કીક આમાં ઓલાની આજુ ખેરે વધારે જગ્યાનો ભાવ હતો ને, બિસાડા ગરીબ માણસની જગ્યા ન દીધી ને એનું હાયું લાગી હોય તે પછી કામ કોઈનું સારું ન જ થાય ને. જો અહીં બધા રખડે, હવ હવનું ઓલું કરે ને બધા મોટરું લે લે આટા મારે. આ મોતનો કૂવો જોવો, એ બધું હકેલવા માંડ્યા, હવ હવની રેકડીઓ ઢાંકવા માંડ્યા. આમાં અડધા તો વિડીયા ઉતારવા જ આવ્યા હોય અમારા નહીં. જો આ બ્રેક ડાન્સ ને એલું ટોરા ટોરા ને બધું હકેલાવા માંડી, લાઇટું વાઇટું બધું કાઢે. આમાં જો સરખડામાંથી બધું કાઢી લીધું કે ન કરતા એનું બગડી જાય પૂરું. હવે સાતમ આઠમનો મેરો આવતે વર્ષે કરજો બધાય. બીજું કામ મેં તો એક જ દી મેરો કર્યો ને એમાં અહીંયા અંદર ગેટની અંદર ગીર્યા તો તો મેં તો ચાલુ જ હતો ઝીણો ઝીણો ને પછી અમે <laughs> બેઠા સગડોરમાં તો તો મેળ ફૂલ ચાલુ થઈ ગયો. ને પછી કામ પછી ઘર ભેગા ને તે દુ તો ટ્રાફિક એટલી હતી એનો તે દુ તો ટ્રાફિક એટલી થઈ ગઈ હતી, હાવ ટ્રાફિક જામ. કી કે મેં વેર હતી બધાયની ઘેર જ જવું હોય બધા કે અમે ગયા તે પછી કલાક એક હતા. આ જો જાય એમ્બ્યુલન્સ. જો પાણી પાણી હે આમાં. કામ કરું કામ ન કરું. જો આ સોપેટીનો રસ્તો હે, બધે પાણી પાણી હે. હજી તો મેં બંધ થવા નામ નથી લેતો ને એટલો ફૂલ પવન હે. આ બધા જો હવ હવની રેકડી લઈ લઈને ભાગ્યા. આ લોટ્સ હોટલ હે ઈ જો આ આપણે બધા ખુશ થતા હતા કે રાજકોટનો મેરો ને તે આપણો પોરબંદરનો બંધ થઈ ગયો. જો બીજું કામ હે તે માઠમનો મેરો એ આવતે વર્ષે કરશું. બધે પાણી પાણી જ છે. આ માંડવાને તૂટે ગયા બધા જો. રેકડીયું અડધી એને મૂકીને ભાગે ગયા, બંધ કરીને ભાગે ગયા. હા, બધા માંડવા આવતા એ અડધા ઉડે ગયા ને અડધા પડે ગયા. જોવે કે તમે જુઓ, જો આ બધાયના આ ખાવાના ઓલું હતું એ બધું પડે ગયું. બધાયના માંડવા ઉડે ગયા. જો તો જ અડધા અડધા માણસ જોવા આવે. જો આ બધું ઉડાડ ફુડાડ થઈ ગયું. એ જો ખેરે પોરબંદર વાસી માથે મેઘરાજાનો કહેર હતો એવા હાટું. જો તાય માંડવા બધા પડે ગયા. આ ખાવાના ના હતા એ કે પવન એવો હતો ને જોરદારનો. આ બધે સોપાટીનું ઓલું હે તો એ અડધા હાલે હાલે જોવા જાય કે કે ઘેર બેઠા હક ન થાય કે વરે મેરો સાલો હે તો જો આ પાણી ભરાઈ ગયું બધે. જો બધા હવ હવના સમાનો ભરે અને ભાગવા માંડ્યા કે જો બધા ભાગે ઓરા બોરાને ભરવા માંડે વેફર બધું. બધું હકેલાઈ ગયું. અડધા ઓલા પડે ગયા માંડવાના ઓલા ખાવાના ને આઈસ્ક્રીમ આ બધા વિષય ઢાંક્યા પણ એ કેટલી ઘડી રહીએ.
ઓલો ભાઈ આમ તો કહેતો મારે.
પવન આવે તો આમ પવન ભરાય ને ઉડે જાય, બીજું કાં થાય. જો બધું બંધ.
જો બધા હો હો ના સામાન ભરે ભાગ્યા. જોવે હકો તમે, જો બધા સ્ટોલ ખાલી કરે કરે હોય ગયા. જો આ પાણી કાઢે પણ એટલું પાણી કંઈ નીકળે? તો એ બધું આખું ભરાઈ ગયું પાણી. ઉમાં જો સગડોળમાંથી બે કોલા કાઢી નાખ્યા, ડોલસા ને બીજા કાઢે. બારોબારથી નો હે વ્યૂ જુઓ તમે, પાણી પાણી થઈ ગયું આખું પોરબંદર વરે પાછું. આ બધા જો હો હો ની રેકડીઓ ને બધે ભરવા માંડ્યા, બધું ઉડાડ ફુડાડ કરી નાખ્યું. વરે પાછું સોપાટીનો હે યમુના હોટલ ને કોઈ કારો કાગડો ને અટાણે તો. જો બધું બંધ બંધ. જુઓ તમે, બધે બંધ બધું. ઓહો ના રમકડા ને બધું ઢાંકીને ભાગે ગયા. જો બધે.
લે સગન મેરો એટલે મેરો. આમાં કામ કરવું આપણે.
બધા આ તૂટે પડ્યા.
હું બ્લોકની અંદર બોલ કે મારી બેનના છોકરા માટે કાલે લેવાનું હતું, પણ આજના દિવસે મેળો પડી ગયો, એટલે વરસાદ પડી ગયો, એને કારણે બધું અટકી ગયું. હવે સરકારશ્રીને હું વિનંતી કરું છું કે મારું છોકરું હવે આખું વર્ષ કેમ રહે, એટલે તમે પાછો પાંચ દિનની મંજૂરી આપો, એવું બોલ.
આ ગોગન મામાનું ઈ મેં કીધું કે
ગૌદાન કરતા જાઓ, ગૌદાન મહાદાન.
હે
નહીં, દુકાન ખોલાવો.
દુકાનો, બે દુકાનો ખોલાવી દો, બાકી બીજી બધી બંધ રહે તો વાંધો નહીં.
આ મકા होता
એ પાણી.
એ હા, પાણી.
आथी पानी छा रहा है। देखो, ये वो ये बेचारी औरत वहाँ मेले में।
એ.
ઈ મુશ્કેલ.
ओह, Amazing! तो ये।